પીએસઆઈ એમ એ રાઠોડ અને તેમની ટીમ મૂળ દ્વારકા બંદર જેટી પર પેટ્રોલિંગ દરમિયાન ફિશિંગ બોટોનું ચેકિંગ કરી રહી હતી, ત્યારે આ દરમિયાન દરિયામાંથી માછીમારી કરીને પરત આવેલી બે બોટ સંજરી 2 અને મહાકાળી 1ની તપાસ કરવામાં આવી હતી. ત્યારે તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બંને બોટ પાસે માછીમારી માટેનું ઓનલાઈન ટોકન ન હતું, વળી માછીમારી માટેની કોઈ એન્ટ્રી પણ કરાવવામાં આવી નહોતી. જે બાદ પોલીસે બંને બોટના ટંડેલો અને ખલાસીઓ કનૈયા ગોકુળ સોલંકી, અક્ષય હરસુખ સોલંકી, ગફુર અબુ ઇસબાણી અને દિલાવર ગફુર ઇસબાણી સામે કાર્યવાહી કરી હતી અને તેમની વિરુદ્ધ નવા બંદર પોલીસ સ્ટેશનમાં ગુજરાત મત્સ્યોદ્યોગ કાયદો 2003ની કલમ 21(1)(ચ) હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.